નમસ્કાર ટાઈગર ઓફ બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે શું તમે ફરવા જવાનું વિચારી રહ્યા છો શું તમે ફેમિલી સાથે ફરવા જવા માટે વિશ્વાસુ ટૂર સંચાલકની શોધમાં છો તો આવો તમને મળાવીએ એક એવા ટૂર સંચાલક સાથે એ પણ પાટણમાં છેલ્લા નવ વર્ષથી લોકોનો વિશ્વાસ જાળવી રાખતી સંસ્થા જેમની એજન્સીનું નામ છે સ્નેહા ટૂર્સ જેનું સરનામું છે ઇન્ટરનેશનલ પેકેજીસ તો કરો અમારો સંપર્ક હાલમાં તારીખ પચીસ છવ્વીસ અને સત્યાવીસ જુલાઈ સુધી ટ્રાવેલ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં લકીટો અને આકર્ષક ગિફ્ટ તો ખરી જ સ્નેહા ટૂર્સ આપે છે દુબઈ પેકેજ જેમાં ત્રેસઠ હજાર સાથે આવવા જવાના વિઝા તથા ફ્લાઇટ અને થ્રી સ્ટાર હોટેલમાં બ્રેકફાસ્ટ અને સાઇટ સીન એરિયા જેની એન્ટ્રી ફી પણ અંદર સમાવેશ એ પણ પ્રાઇવેટ ટ્રાન્સપોર્ટ અને બીજી ધમાકેદાર ઓફર છે સિત્તેર હજારમાં બાલી અમદાવાદથી આવવા જવાની ફ્લાઇટ અને ફાઈવ નાઇટ ક્રુ તાર એક નાઇટ પ્રાઇવેટ પુલ વિલામાં રોકાણ અને ફોટોગ્રાફી એન્ડ રિવર રાફ્ટિંગ એન્ડ મોર બીજા અને ઇન્ક્લુઝન સાથે નવ્વાણું હજાર નવસો નવ્વાણું માં એકત્રીસ ઓક્ટોબરે સ્નેહા ટુર્સ નું પોતાનું ડિપાર્ચર મેનેજર સાથેની દુબઈ ટુર જેમાં ડિનર બ્રેકફાસ્ટ પાંચ રાત્રિ રોકાણ દુબઈમાં સાઇટ સીન એન્ટ્રી ટિકિટ સહિત બીજા ઘણા પેકેજ ઉપલબ્ધ છે તો આવો મુલાકાત કરો સ્નેહા ટુર્સ જેમનો સંપર્ક નંબર છે નવ આઠ નવ આઠ ચાર નવ પાંચ શૂન્ય શૂન્ય છ આઠ શૂન્ય શૂન્ય I'm pleased to meet you after talking to you for so long. Uh, the service has been great. We've had two days in Patan and we've seen everything that we wanted to and the, the, the travel arrangements have been excellent. The drivers have been superb and uh, we've really enjoyed our time here. Very much. Thank you, thank you very much, sir. It's a lot, mean a lot to us, sir. Thank you. Thank you, sir. Thank you. Thank you. Thank you. Thank you. <laughs> નમસ્તે મારું નામ છે અર્ચન ત્રિવેદી હું અમદાવાદમાં રહું છું અને ગુજરાતી ફિલ્મો જોડે સંકળાયેલું છું કલાકાર છું અમે લોકો હમણાં ત્રણ ફેમિલી ફરવા માટે વિચાર્યું કે ક્યાં જઈએ ત્યાં અમને કોકે કહ્યું કે સ્નેહા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સનો કોન્ટેક કરો અને કોન્ટેક કર્યો એમાં ઝરણા ઠક્કર એની સાથે વાત શરૂ કરી મૂળે પાટણ નહીં પણ એની વાત કરવાની તમે પદ્ધતિ જુઓ સમજણ જુઓ તમને એમ થાય આ બહુ સુંદર રીતે વાતને સમજાવે છે અને ખૂબ પ્રેમાળ છે સ્નેહાળ છે એની સાથે એક પેકેજ નક્કી કર્યું કે સિંગાપુર મલેશિયામાં અમે આઠ નવ દિવસ સુધી જલસો કરીએ એમ ફરવા જઈએ તો ત્રણેય ફેમિલીને મજા પડી ગઈ પણ જે કંઈ પહેલા દિવસથી લઈ અને અમે ત્યાંથી પાછા આવ્યા ને અહીંયા ત્યાં સુધીમાં એ પેલું કહેવાય ને કે ટ્વેન્ટી ફોર બાય સેવન એ અવેલેબલ જ હોય એટલે અમે સિંગાપોર હોઈએ ને અહીંયા હોય તે છતાંય કંઈ પણ સવાલ હોય પ્રશ્ન હોય તેનો તાત્કાલિક ઉકેલ ને તાત્કાલિક નિર્ણય એ છોકરીની જબરદસ્ત સમજણ છે મારી જિંદગીમાં તો હું પહેલી વખત ક્રૂઝમાં બેઠો હા મારા માટે તો નવી દુનિયા હતી શું વાત એમ એટલે હું તમને કહું ને તો મને ત્યાં બેઠા બેઠા ઝરણા ઠક્કરના નામની માળા જપવાનું મન થાય કે આટલી બધી સરસ છોકરી અને જેણે અમને શું અદભુત ટૂર કરાવડાવી એટલે હવે તો મારે જ્યારે પણ જ્યાં પણ જવાનું મન થાય તો અમે આ ત્રણ ફેમિલી ચાર ફેમિલી ભેગા થઈને જો ફરવા જઈએ અને ફરવાનું વિચારતા હોઈએ તો સ્નેહા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ ઝરણા ઠક્કરનો જ સંપર્ક फूड वाज वेरी एक्सीलेंट द व्यू वाज वेरी नाइस एंड वी लव्ड द प्लेस वेरी मच हां यहां पे फूड की क्वालिटी और बहुत अच्छा था मैं रेफर करूंगा कि सारे लोग यहां पे आएंगे क्योंकि यहां का व्यू पॉइंट बहुत फार भी तो ऑसमस है वो हमने बहुत एंजॉय किया है और फूड भी बहुत अच्छा था थैंक यू थैंक यू थैंक यू नमस्कार मित्रों 6 नऊ वर्ष से अपनी सेवा में अविरत प्रयत्न करती संस्था तुम्हारा वेकेशन ने यादगार बनाती ટ્રાવેલ એજન્સી એટલે સ્નેહા ટુર્સ લઈને આવી રહ્યું છે ધમાકેદાર ટ્રાવેલ મેલા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ પચીસ છવ્વીસ અને સત્યાવીસ જુલાઈ એક અનેક ઓફરો સાથે તમારા માટે હા ઓફર ખરી પણ તમારી સગવડતામાં ક્યાંય પણ કોઈ પણ ખોટ રાખ્યા વગર ડિસ્કાઉન્ટ સાથે તમને બહુ બધી ઓફરો મળશે પચીસ છવ્વીસ સત્યાવીસ તારીખ દરમિયાન તમે અવશ્ય અમારી ઓફિસની મુલાકાત લો ઓન સ્પોટ બુકિંગ પર ઘણી બધી ગિફ્ટ બુકિંગ દરમિયાન તમને મળતી દરેક સેવાઓ દરેક વસ્તુમાં કંઈક અલગ અનુભવ મળશે તમને દુબઈ ત્રેસઠ હજાર સાથે સાચો તમે સાંભળ્યું ત્રેસઠ હજારમાં જ દુબઈ અને એવું નહીં કે એમાં કોઈ હિડન વસ્તુ નથી આવવા જવાની ફ્લાઇટ વિઝા ફાઇનાઇટનો થ્રી સ્ટાર હોટલમાં સ્ટે બ્રેકફાસ્ટ અને દરેક સાઇટ સીન જેનો સમાવેશ છે એની એન્ટ્રી ટિકિટ પણ અંદર સામેલ છે અને એ પણ પ્રાઇવેટ ટ્રાન્સફર કોઈ શેરિક ટ્રાન્સફર નહીં કે કોઈ અજાણ્યા વ્યક્તિ કે અજાણ્યા ગ્રુપ સાથે તમારે ટ્રાવેલ કરવું પડે એવી બીજી જ ધમાકેદાર ઓફર અમારી ટ્રાવેલ વેલા માટેની છે સિત્તેર હજારમાં બાલી આવા જવાની અમદાવાદથી બાલીની ફ્લાઇટ બાલી ચાર નાઇટ કુટ્ટામાં સ્ટે બે નાઇટ ઉબુડ પ્રાઇવેટ પુલ વિલામાં રોકાણ અને રિવર રાફ્ટિંગ તમારી બાલી ફોટોગ્રાફી સ્વિંગ્સની અને બીજા આવા અનેક ઇન્કલુઝન્સ સાથે નવ્વાણું હજાર નવસો નવ્વાણુંમાં એકત્રીસ ઓક્ટોબરે અમારું પોતાનું પ્રાઇવેટ ડિપાર્ચર છે જેમાં મેનેજર સાથેની ટુર રહેશે દુબઈ માટેની જેમાં બ્રેકફાસ્ટ ડિનર પાંચ રાત્રિ રોકાણ દુબઈમાં દરેક સાઇડ સીની એન્ટ્રી ટિકિટ બ્રેકફાસ્ટ ઇન્કલુડ ડિનર ઇન્કલુડ અને વિઝા પણ ઇન્કલુડ છે આવી તો ઘણી અનેક ઘણી ઓફરો છે કે જેનો તમે અહીંયા આવીને લાભ લઈ શકો છો અથવા અમારો કોન્ટેક પણ કરી શકો છો મિત્રો સ્નેહા ટૂર્સને અત્યાર સુધી ખૂબ ખૂબ સપોર્ટ કરવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર તમારા સૌના સપોર્ટથી જ અત્યાર સુધીમાં અમે નવ વર્ષની સફર પૂરી કરી છે અને નોર્થ ગુજરાતની નંબર વન ટ્રાવેલ એજન્સી બની શકે છે અમારાથી ઘણા બધા જાણીતા ટ્રાવેલ એજન્ટ ક્લાયન્ટે સફર કરી છે અને તે લોકોના બહુ સરસ રિવ્યૂ મળ્યા છે આ માટે થઈને અમે જે મહેનત કરી છે તેનું વન એન્ડ વન સ્પેશિયલ રીઝન છે કે રિયલ કેર એન્ડ ઓન સજેશન્સ અમે તમારી રિક્વાયરમેન્ટ સમજીએ છીએ અને તેના પ્રમાણે કસ્ટમાઇઝ પેકેજ કરીએ છીએ ફક્ત હું શેરિંગ વેહીકલ આપી દઉં કોસ્ટ કટિંગ કરી લઉં તો એ મહત્વનું નથી મને કોસ્ટ તો મેટર કરે જ છે પણ સાથે સાથે તમારી કન્વીનિયન્સ એના કરતાં વધારે વધારે મેટર કરે છે તો અમે તમને ઓનલાઈન કરતાં હંડ્રેડ પર્સન્ટ ઓછા ભાવ ફ્લાઇટમાં આપીએ છીએ રિપર્ચેસ ફ્લાઇટ છે રીઝન છે હોટલ રિસોર્ટ સસ્તા ભાવે આપીએ છીએ રીઝન છે અમે એની જોડે ડીલ કરેલી છે અને પેકેજીસ હન્ડ્રેડ પર્સેન્ટ પ્રાઇવેટ ટ્રાન્સફર આપીએ છીએ જરૂર છે ત્યાં તમારા સેવિંગ કરવા માટે જ શેરિંગ ટ્રાન્સપોર્ટ આપીએ છીએ કેમ કારણ કે તમારી કન્વીનિયન્સ ઇમ્પોર્ટન્ટ છે અત્યારે અમારી બધી તમે ઓફર જુઓ એકવાર વિઝિટ કરો 25 26 27 अ जुलाई 2025 शुक्र शनि रवि संવારે 11 થી 7 સુધી શ્રી કુંજ પ્લાઝા 205 નંબર ગાયત્રી મંદિર રોડ પર થેન્ક યુ ફ્રેન્ડ્સ થેન્ક યુ સો મચ